ભરૂચ શહેરના ભોલાવ વિસ્તાર સ્થિત લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારે દેશભરમાં મહિલાઓની સુરક્ષા અને સલામતી સુનિશ્ચિત કરવા માટે નોંધપાત્ર પગલું ભર્યું છે. ગુજરાત રાજ્યમાં પણ મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે પોલીસ વિભાગ સતર્ક બન્યું છે, ત્યારે ભરૂચ શહેરના ભોલાવ વિસ્તાર સ્થિત લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે વિદ્યાર્થીનીઓ માટે વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. કોલેજ પરિવાર દ્વારા મહિલા પીએસઆઈ વૈશાલી આહિર સહિતના પોલીસ કર્મીઓનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ મહિલા પીએસઆઈ વૈશાલી આહિરે મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. એટલું જ નહીં, મહિલાઓની સેફટી અને સાયબર ક્રાઇમ અવેરનેસ વિષય ઉપર પણ વિદ્યાર્થીનીઓ સાથે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી. મહિલાઓ માટે સુરક્ષિત અને સશક્ત વાતાવરણ ઊભું કરવાના કાયદા અમલીકરણ, હેલ્પલાઇન, પુનર્વસન અને માનસિક સ્વાસ્થ્ય સહાયતાને સંકલિત કરતા ભરૂચ પોલીસના બહુઆયામી અભિગમને લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના મેનેજમેન્ટે બિરદાવી તેમનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે મહિલા પીએસઆઈ વૈશાલી આહિર, કોન્સ્ટેબલ જસવંત ખાત, મહિલા કોન્સ્ટેબલ હિના દલસનિયા, હેતલ પ્રજાપતિ, કોલેજ ઓફ ફાર્મસીના આચાર્ય નિધિ ચૌહાણ સહિત કોલેજ પરિવાર તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી.
બી કઈ બી વસ્તુ હોય કે કોઈ બી ઘરના કામથી મારપીટ કરવામાં આવે તો એના માટેનું પોલીસ સ્ટેશન. તો શા માટે આની જરૂરિયાત ઊભી થઈ? આ વસ્તુ આજના જમાનામાં છે ખરી? થાય છે? આવા કિસ્સા થાય છે? સાંભળો છો ને તમે? અત્યારે થાય છે. અત્યારે કેવા લોકો છીએ આપણે? એજ્યુકેશન વાળા, શિક્ષિત. આપણા પેરેન્ટ્સ બી શિક્ષિત અને આપણે બી અત્યારે એજ્યુકેશન લઈ રહ્યા છીએ, તો પણ જો મહિલાની પોલીસ સ્ટેશનની જરૂર પડતી હોય તો આપણા મમ્મી વખતે, યાની પહેલાના જમાનામાં શું પરિસ્થિતિ હતી? પહેલા પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. સ્ત્રીને કહેવાય ને કે દયાની મૂર્તિ, સહનશીલતાની મૂર્તિ, તો આ શબ્દ કેમ? તો એ સહન કરતી હતી એટલે.
પીએસઆઈ વૈશાલી આહિર મેડમ અને તેમની ટીમ દ્વારા મહિલા સંબંધિત, મહિલાના પ્રશ્ન સંબંધિત તથા સાયબર ક્રાઇમ જેવા વિષયો ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓએ મહિલાના દો- રોજબરોજના થતા પ્રશ્ન તથા આજે સતત વધી રહેલા સાયબર ક્રાઇમ જેવી બાબતો ઉપર ઘણા બધા મહત્ત્વની માહિતી મેડમે પૂરી પાડી હતી.